એટલે કેમ કે મારા દાદાના ભાઈ છે,
માંદા થઈ ગયા હતા.
એનું કારણ છે કે નરસિંહ કાકાના પપ્પા આપણે અમરસિંહ બાપા આજે ઓફ થઈ ગયા છે. મોતી મહારાજ નીકળ્યા હતા એટલે અભડાઈ ગયા હતા અને માંદા બહુ થોડોક બીમાર થઈ ગયા હતા. તો કીધું લાવ આજે નવરો હતો તે નરસિંહ કાકાને વાડીએ અમરસિંહ બાપાને ખબર કાઢી. કાં બાપા હરખું આવી ગયું ને હવે?
મારું થતું જાય છે.
એમ એક શર્ટ લાવ્યો તમારા હાટું, અંદર મેકો હે બુસ્કોટ આવો. હવે આમ ખાવાનું ભાવે ખીચડી ને એવું બધું કડવું લાગે
ખાવાનું ભાવતું જ નથી.
એમ
ચા કાળી ભાવે, બાકી કાંઈ નહીં.
કડવું લાગે બધું.
કરવું
એટલે હમણાંથી બીમાર પડી ગયા હતા બાપા, આમ શક્તિ ઘટી જાય એવું થાય.
હાલવાની એમ જ નહીં, દિલ પગે હાલવું પડે. લૂઝ થઈ ગયું હાવ.
લૂસ આ પણ ઓલું શું ખોરાક ન લઈ ગઈ એટલે હાવ શક્તિ ઘટી જાય એટલે હા, એટલે એવું થાય.
ખોરાક જ નથી લેવાતી. ફળ તો ખવાય ને એ ખવાતું નથી.
હા, નકર ફળ તો ખવાય.
એ બસ એક તીર માંડ ખાવાનું. ખાવા બેહું એટલે બે બટકા, ત્રીજો બટકો નથી ખવાતો. એ માપ જ બે ટકે ને ટકે બે બટકા જ ખવાય.
બે બેઠા ટકે ને ટકે બે સફરજન લાવ્યો હું, અમરસિંહ બાપા હાટું લેતો જાઉં.
સફરજન એ તો આ દીધું દીધું મને.
અમે અમરસિંહ બાપાની ખબર કાઢી લીધી અને દેરાણી જેઠાણી બેઠા છે અહીંયા. જો
હા, મારે ખબર.
જો અમારા કાકી તો હાણસી લઈને બેઠા છે, કેમ કે મહેમાન આવે તો હાણસી.
ચા બનાવવા તપેલી જાળવી જોઈએ ને હાણે છે, એટલે ચા બનાવી પી લીધો ને પછી આ ઠામડા આમ મૂક્યા, હાણ ક્યાંય નહીં પડી ગયા.
અને અમારા મમ્મી.
હા હા, મમ્મી ખબર કાઢવા બાપાને
ખબર કાઢવા આયા મારા કાકાજીને
અને દાદી ભીમ બાપા પગે લાગવા હોતા કાયા
અને બાપા એ પગે લાગવા આયા.
પૈડાન વાટના આવે ખરા, પણ પગે લાગવા નતા ગયા.
પારો લઈને વહી જાય.
હા, પારો લઈને વ્યા જાય તો કે આજ પગે લાગે.
ત્યાં ધાણાદાર ફૂટી રહી કાગરિયા ખાઓ
કાગરિયા આવે છે આમ ના ખૂણા ગરી જાય, આમાં ધાણા દે દાંતમાં.
એમ.
આ ખૂણામાં કાઢવી પડે ને, ખૂણો આમાં કડક હોય ને એટલે આમ કરીને આમ કાઢવી પડે, દાંતમાં હંગવાઈ જાય.
મોહનભાઈ જો નવા મોટરસાયકલ હવે હાંકવાની તૈયારી કરે છે.
એ
એમ આવું જ લેવું હોય ને આપણે સાઈન તઈ કે કુટી લેવી એક્ટિવા તઈ.
મોહનને કુટી લેવી જોઈશે પેલા, મોટરસાયકલ તો નહીં આવડે.
આવડી જાય, આવડી
આવડી જશે.
જો દિલીપભાઈ બાપુ ખબર કાઢવા ને બાપાને.
હા, કાકા ખબર કાઢવા આવ્યા. માંદા થઈ ગયા હતા. ખાતા નથી ક્યાં બહુ ને મોરું મોરું પડી.
ઓલા કડવું લાગે મોઢામાં.
ચાલો લાગે
મોતી જરા નીકળ્યા હતા ઠીકરા.
મોતી જરા નીકળે ને પછી શક્તિ ઘટી જાય.
આવે જ નહીં. બે બટકા ખાવ તો લોટ ના વરે, ત્રીજું ખાવ તો ઉલટી થાય. શું ખાવું?
હા,
ખાવા તો ઉત્પન્ન થાય કોઈ બરાબર.
હાકર ઓલી ભુવાની હોય ને મઢેથી હાકર પાણી એનું પી ગયો એટલે ઉબકા નહીં થાય. નરસિંહ પીવે ને સાંજે લઈ જાય. અમારે કોકને બહુ એવી ઉલટી થતી હાકર.
તો જો હવે અત્યારે ભીમ બાપાના દેરી આપણે દર્શન કરી લઈએ. ભીમ બાપા બેઠા અહીંયા અને નરસિંહ કાકાની મુલાકાતે આવ્યા હતા અને અમરસિંહ બાપાની ખબર કાઢવા પણ આવ્યા હતા. તો હવે હે ને દીવા ધૂપ કરતા થાય. આપણે કાયમ પાનબાઈ અને સતી પાનબાઈ અમારા હે અહીંયા જઈ અને સુરાપુરા દાદાએ જઈ ને તો ભીમ બાપાને આપણે લાવો લેતા જઈ, દીવા ધૂપ કરતા જઈ. હવે ટાઈમ. રામ રામ ને જય માતાજી. કેમ છો બધા? મજામાં? બધા મજામાં દીશો ને, પણ આપણે મજામાં જ નથી. એનું કારણ છે કે નરસિંહ કાકાના પપ્પા આપણે અમરસિંહ બાપા આજે ઓફ થઈ ગયા છે. તો અત્યારે જો બધું કામ પતી ગયું અને આપણે ચા પાણી પાઈને નાઈ અને ગોરની કાંકડી પણ ખાઈને અને વાડીએ નાહવા માટે આવ્યા હતા. દિલીપભાઈ નાવા ગયા છે અને ઓમ શાંતિ. તમે બધા કહીશો કે અશ્વિનભાઈ કોમેન્ટ નરસિંહ કાકાનો વિડીયો કેમ નથી આવતા, પણ આ હાટું આવતા નથી. અને સારું ભગવાન માતાજી અને આત્માને શાંતિ આપે એવી પણ આપણે પ્રાર્થના કરી છે અને તમે બધા પણ પ્રાર્થના કરજો. તો અત્યારે વાડીએ નાવા આવ્યા હતા અને આપણી વાડીએ, નરસિંહ કાકાની વાડીએ નહીં, આપણે અમારી ખેતીવાડીનો તમે વ્લોગ જોયો જ નથી. એટલે આમાં જે ભાગ નથી પાડ્યા, પણ બાકી આ વાડી અમારે બધાને હાથે ભાઈઓની છે. તો દિલીપભાઈ નહીં આવ્યા છે અને હિતેશભાઈ ટમેટી જોવા ગયા. રામ રામ, જય માતાજી હિતેશભાઈ. કેવું ઠંડુ પાણી લાગ્યું?
ઠંડુ વાત જ પૂછો, ટાઈટ એવી લાગી.
એમ દિલીપભાઈને ગરમ પાણી ડાયરેક્ટ મોટરનું પાણી પાયું, નાહ્યું એટલે નાહી લે. ટમેટા આપણે કેવું થયા પણ હજી થયા નથી, કેમ કે બહુ ટાઈટ પડે ને પછી થાય. જે ફાલા જાય નનકા નનકા હે, જો નનકા ટમેટા હે. રીંગણી આમાં રેખીએ છાંટવાની હોય અને આમનામ વાડી છે ઠેઠ જો અહીંયા લગી. કપાસ પણ વીણવાનો થઈ ગયો, જોરદાર ઉઘડી ગયો નહીં. ખેડીને આમાં જીરું ને એવું વાવવાનું હતું, પણ આવું ઘટના બની ગઈ એટલે પછી હવે થોડાક સમય પછી ખેડશે. અને ઝૂંપડામાં ચા ને એવું બનાવી અને પોપૈયાના રોપા છે ને, આ તાંદલી. હમ. રીંગણા તો કોક કોક થઈ ગયા છે. જો રીંગણાનું શાક મસ્તીનું થાય, પણ અત્યારે ભરથું કરવાનું, ભરથાનો વિડીયો બનાવવાનો. જો વાડીએ ગયા હતા, નાઈન પાછા વ્યા અને હવે કીધું આપણે જઈએ અહીંયા કણે. અહીંયા ગામમાં રાખ્યું તો વાડીએ 3 કિલોમીટર 4 કિલોમીટર દૂર થાય નરસિંહ કાકાની વાડી. અને ગામમાં અમારી એનું જૂનું ઘર છે ને, અહીંયા કણે અમારા માતાજીનું મઢ છે ને, અહીંયા કણે બેહવાનું રાખ્યું. અને કોઈ ધૂપ લેવા આવે અમારે આ બધા સગા સંબંધી, અહીંયા ગામમાં રાખ્યું છે. અને આપણે ખબર કાઢવા ગયા હતા તો અડધો જ વિડીયો ઉતરો અને સવાર પછી 4 વાગ્યા ત્યાં તો ફોન આવ્યો, મારા ભાઈજીના છોકરાનો, એટલે વાડિયા રે તમે નરસિંહ કાકાના ભાઈના છોકરા, કે અશ્વિનભાઈ અમરસિંહ બાપા ઓફ થઈ ગયા છે. એટલે પછી તો આપણો વિડીયો શૂટ થાય નહીં અને ખબર કાઢી અને બાપાને આપણે સેવા જેટલી થઈ એટલી છેલ્લે છેલ્લે ભાઈ માહીસે પગ કચરા અને નારિયેળનું પાણી પાયું. એ વિડીયો શૂટ આપણે નથી કર્યું, પણ આ સેવા આપણને લાવો મળી ગયો. અને સફરજન એવું આપણે વસ્તુ પણ લઈ ગયા હતા, એ પણ બાપાએ ખાધી. અને આત્માને શાંતિ આપે માતાજી ભગવાન. અને આપણને આંખમાંથી આહુડા પણ આવી જાય છે. જોકે જ્યારે આપણને દવાખાને લઈ ગયા ત્યારે બાપા બહુ હે ને મારી ધ્યાન રાખતા હતા, એટલે આંસુ પણ આંખમાં આપણને આવી જાય. પણ એને એમ કીધું હતું કે અશ્વિન, મને ભજન સંભળાયું હતું વિડીયોમાં, તમે જોયું જ હશે, કે દેહ એકલો જાય, રડવાનું નહીં એની વાંટ. તો કે આપણે તોય આંસુ તો આંખમાં આવી જ જાય, કેમ કે વિડીયો બહુ ઉતાર્યો અને સપોર્ટ સારો કર્યો અને મારી પરિસ્થિતિ હતી ત્યારે બાપા અહીંયા દવાખાને આવતા હતા ને બધી, એટલે આપણને તોય હૈયું ભરાઈ જ જાય. પણ અહીંયા આપણે વિડીયો શૂટ કર્યો નથી એ માટે, અને આજે આપણે વિધિ કરે એ પણ વિડીયો શૂટ કર્યો નથી. તો નરસિંહ કાકાનો વિડીયો હમણાં આવશે નહીં, એનું આ જ કારણ છે. તમે કોમેન્ટમાં કહેશો કે અશ્વિનભાઈ નરસિંહભાઈનો વિડીયો કેમ નથી આવતો, તો એમનું આ કારણ કે અમરસિંહ બાપા ઓફ થઈ ગયા છે અને ભગવાન માતાજી એની આત્માને શાંતિ આપે એવી પણ આપણે માતાજી ભગવાનને પ્રાર્થના કરી છે. અને તમે પણ બધાએ પ્રાર્થના કરજો. અને થોડાક સમય પછી વ્લોગ આવશે, ત્યાં લગી વ્લોગ નરસિંહ કાકાનો નહીં આવે, કેમ કે આપણે નથી ઉતારવાનું, પણ આ તમારા બધાના હિસાબે કોમેન્ટ આવશે, કહેશે કે નરસિંહભાઈનો વિડીયો કેમ નતો, આ જ કારણે નથી આવતો. તો બધાને જય માતાજી. અને જો આવી રીતના વિડીયો બનાવ્યો છે અને વિડીયો થોડોક અધૂરો રહી ગયો, આપણે બાપા સાથે થોડોક વિડીયો ભાગમાં છે ને તો થોડોક વિડીયો ઉતરી ગયો, એ થોડોક ન ઉતર્યો એવું થયું, પણ તો એની દયા થઈ જાય. તમે જોઈજો વિડીયોમાં, આગળ વિડીયોમાં છે ને. પછી આપણે એડિટિંગ કરવાનું હતું ત્યાં તો બીજે દી સવારમાં ઓફ થઈ ગયા, એટલે અડધો વિડીયો બાપા બોલતા વિડીયો આવશે અને પછી તો ઓફ થઈ ગયા એટલે વિડીયો શૂટ થયો નથી. તો જો મૂછ પણ કાઢી નાખી અને ભજન રાખશે ત્યારે પણ આપણે ક્યારેક લાઈવ થઈશું, વિડીયો શૂટ કરશું. પણ થોડાક સમય પછી વિડીયો આ નરસિંહ કાકાના અમારા બેન આવશે, એટલે થોડાક સમય પછી વિડીયો આવશે, હવે આવશે નહીં વિડીયો. તો જય માતાજી ને કોમેન્ટ કરી નાખજો અને એમની આત્માને શાંતિ આપે એવી માતાજી ભગવાન આગળ પ્રાર્થના કરજો. જો આપણને પણ હાથમાં કલર હજી જાતો નથી, કામ એવું કરીને પછી બધા ભાઈઓના ભેરા થાય ને નાઈતવાળા રોટલા ખાવા લઈ જાય એમને, પછી ખાવા ગયા એટલે મોડું થઈ ગયું, પછી નાવા ગયા એટલે. ને અમારા બાપાનો દાડો હતો, એ ભાઈજી મોર ઓફ થઈ ગયા હતા. તો બધી બેનું દીકરીઓ પણ આવીને અમરસિંહ બાપાની ખબર પૂછી લીધી. સારું જ કહેવાય ને, નસીબ કહેવાય. બાપા બોલતા બોલતા ઓળખતા હતા, મારા મમ્મીને ઓળખી ગયા, મારા પપ્પાને, મને પણ ઓળખી ગયા. એવી રીતને ઓળખતા ઓળખતા બાપા વહી ગયા એમ કેમ.
તો ચાલો, નવા વ્લોગમાં મળશું થોડાક સમય પછી. જો ક્યારેક ટાઈમ મળશે તો વિડીયો શૂટ કરશું, નકર 10 દી તો વિડીયો આવશે નહીં, મારો પણ વિડીયો નહીં આવે. તો જય માતાજી અને જય રામાપીર અને જય મહાકાળી માતા. જય રામાપીર.